નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક એવી વાર્તા સંભળાવી રહ્યા છીએ જે સાંભળવાથી તમારા જીવનમાં સુખ, સંપત્તિ અને ધનની વર્ષા થશે. તો ચાલો, ભગવાન શિવ માતા પાર્વતીને આ ત્રણ વાતો કહે છે જે મનુષ્ય ક્યારે નહીં કરી શકે. કોઈને કંઈ પણ કહેવું જોઈએ કે જે વ્યક્તિ આ ત્રણ વાતો નથી કહેતો તે વ્યક્તિ ક્યારેય ગરીબ નથી રહેતો. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે પ્રાણનાથ, તે ત્રણ વાતો કઈ છે જેને જાણીને તેને ક્યારે સામનો કરવો પડશે નહીં? ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, આજે હું તમને આ ત્રણ વાતો કહેવા જઈ રહ્યો છું. જો તમે કથા સાંભળો છો, આ કથાને ધ્યાનથી સાંભળી જો અધૂરી છોડી દેવાની ભૂલ ન કરો, કારણ કે આમાં પવિત્ર કથાને પૂરી સાંભળવાથી તમને ઈચ્છિત ફળ મળશે. તેથી જો તમે શિવ ભક્ત હોવ તો આ કથાને પૂરી સાંભળો, ભોલેનાથનો અનાદર ન કરો. એક શહેરમાં એક શ્રીમંત શેઠ રહેતા હતા. ઘર અને તેનો ધંધો ખૂબ જ સારો ચાલતો હતો, કારણ કે શેઠ તેના માટે દર મહિને નવા દાગીના ખરીદતા હતા અને તેની નીચે એક વડનું ઝાડ હતું. વડના ઝાડ પર સંન્યાસી તેના આસનને નીચે મૂકીને ધ્યાન કરતા હતા અને શેઠની ખૂબ સેવા કરતા હતા, કારણ કે તે સંન્યાસી ઘણા વર્ષોથી તે વડના ઝાડમાં રહેતો હતો. દરરોજ સંન્યાસીને ઘરનું રાંધેલું ભોજન આપવું અને તે સંન્યાસી ભગવાન શિવને ખૂબ જ ચાહતા હતા, કારણ કે તેમને દરરોજ શેઠ અને શેઠાણીને ક્યાંય જવું પડતું ન હતું. પ્રિય મિત્રો, શેઠની પત્ની ખૂબ જ સરળ અને નિર્દોષ સ્વભાવની હતી. પત્નીનો આવો પ્રશ્ન સાંભળીને શેઠ બોલ્યા, પ્રિય મિત્રો, હું ચંબલની ખીણમાંથી અનાજ ખરીદું છું. આ જાણીને શેઠાણી ખૂબ જ ખુશ થઈ ગયા. તેના પતિ ભક્તો દ્વારા પૈસા કમાય છે. હવે શું થયું કે શેઠ પૈસા કમાય છે, તે બધાએ અનાજનો ધંધો શરૂ કર્યો છે. અનાજમાં પહેલા તે ઓછા ભાવે અનાજ ખરીદતો હતો, હવે તે જ અનાજ ઊંચા ભાવે વેચાવા લાગ્યું છે. શેઠનો ધંધો ઓછો થવા લાગે છે, તેને નફો થતો નથી અને ધીરે ધીરે તે ગરીબ થઈ જાય છે અને આ જોઈને તે ખૂબ જ ચિંતિત અને દુઃખી થઈ જાય છે. તે એક દિવસની વાત છે કે શેઠને તેની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આનાથી કંટાળીને તે બગીચામાં બેઠો હતો, ત્યારે ભગવાન શિવ કે જેઓ સંન્યાસી હતા ત્યાં આવીને કહે, શેઠજી, શું વાત છે, આજે તમે થોડા ચિંતિત છો? તો શેઠ કહે છે, હે સંત મહાત્મા, મારો ધંધો ખૂબ જ ધીમો ચાલે છે. શહેરમાં ઘણા લોકોએ અનાજ વેચવાનું શરૂ કર્યું છે, જેના કારણે હું નિરાશ થઈ રહ્યો છું. જે એક સાધુ હતા. શેઠની વાત સાંભળીને કહ્યું, શેઠજી, તમે કોઈને કહ્યું કે તમે તમારા પૈસા કેવી રીતે કમાવો છો? પછી શેઠ કહે, હા સંત મહાત્મા, મેં મારી પત્નીને બધું કહ્યું. તે મને પૂછતી હતી કે તમે આટલા પૈસા કેવી રીતે કમાઓ છો, તો મેં તેને કહ્યું કે હું કમાઉં છું ધનનો વેપાર કરીને. પ્રિય ભક્તો, હવે સંન્યાસી આખી વાત સમજે છે. શેઠજી, તમે આ વાત શેઠાણીજીને ના કહી હશે. હું તમને કહીશ કે તમે ભલે ગમે તેટલા નજીકના વ્યક્તિ હોવ અને આ 3 બાબતોને તમારી આસપાસ ભટકતા અટકાવશો. હવે સાધુ જે ભગવાન શિવ હતા તે સાધુની શરૂઆત કરે છે. શેઠજી કહે છે કે એક સમયે એક શહેરમાં એક ગરીબ માણસ રહેતો હતો કે તે તેના પરિવાર માટે યોગ્ય ભોજન પણ મેળવી શકતો ન હતો. પૈસા વિના ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ હતું. પેલા ગરીબની પત્નીએ કહ્યું કે અમારી પાસે પૈસા નથી, અમે સવારે ખાઈએ છીએ અને સાંજે ખાવાની આશા નથી, તો પછી ક્યાં સુધી શું આ ચાલુ રહેશે? હું કોઈક રીતે ઘર ચલાવી લઈશ, પરંતુ તમે પૈસા કમાવવા માટે વિદેશમાં જાઓ છો. આ રીતે અમારી પાસે પૈસા હોવા છતાં અમારું કુટુંબ ટકી શકશે નહીં. જો તેની પાસે કોઈ કામ નથી તો તે પૈસા પણ નકામા છે, તો પછી આપણે આપણા બાળકોને કેવી રીતે ઉહેરશું? તેના કરતા ભૂખે મરવા કરતા વધુ સારું છે. પરંતુ તે ગરીબ માણસ પૈસા કમાવવાની આશા સાથે ઘર છોડીને ચાલતો ચાલતો એક જંગલમાં પહોંચ્યો અને તેણે આગળ એક સંદિગ્ધ સ્થળ જોયું. એક વટવૃક્ષ છે. તે ઝાડને લાંબી ડાળીઓ હતી, તેના મૂળ જમીનને સ્પર્શતા હતા. ઠંડી છાંયડો જોઈને તે ગરીબ ગરીબ માણસ તે ઝાડ નીચે બેસીને આરામ કરવા લાગ્યો. પ્રિય મિત્રો, સંન્યાસી આગળ કહે છે કે તે બિચારો વડના ઝાડ નીચે આરામથી સૂતો હતો, ત્યારે તેણે જોયું કે ક્યાંકથી એક સાપ આવ્યો અને તે સાપ ઉપર ચડી ગયો. એ જ ઝાડ પર બિચારો એ સાપને ધ્યાનથી જોઈ રહ્યો હતો અને વિચારવા લાગ્યો કે આ સાપ વડના ઝાડ પર કેમ ચડી રહ્યો છે અને હવે શું કરશે. પોપટ અને મૈનાના બાળકો આ સાપને જોઈને ડરીને ચીસો પાડવા લાગ્યા. આ બાળકોને મેં પહેલાથી જ જોયા છે, જો હું તેમને બચાવીશ નહીં તો મને ખૂબ જ અપરાધ લાગશે. પછી ભલે તે બાળકો હોય કે પંખી, એક સાપ તે બાળકોની નજીક પહોંચે છે. માણસ ઊભો થયો અને ઝડપથી વડના ઝાડ પર ચડી ગયો અને તેણે તે સાપને મારીને નીચે ફેંકી દીધો. પછી પોપટ અને મૈનાના બાળકો તેમના હૃદયમાં તે ગરીબ માણસને ખૂબ પ્રાર્થના કરવા લાગ્યા. ભક્તો, તે જ સમયે પોપટ અને મૈના તેમના બાળકો પાસે આવ્યા. પોપટ અને મૈનાના બાળકો ખૂબ જ ખુશ થયા અને તેમને આખી ઘટના કહી કે આજે આ છાતી નીચે પડેલો વ્યક્તિ આવી ગયો છે.
અમારા માટે એક ભયંકર માથું ખાવા આવ્યો છે. આ વ્યક્તિએ તે ભયંકર સાપને મારીને અમારા જીવ બચાવ્યા છે. જો આ વ્યક્તિએ તે સાપને માર્યો ન હોત, આ માટે અમે અમારા બાળકોના મોઢેથી તે પ્રવાસી પર ખૂબ જ ઉપકાર કર્યો છે. પોપટ અને મૈના તે ગરીબ માણસ સુધી પહોંચે છે અને કહે છે, માણસ, આજે તમે અમારા બાળકોનો જીવ બચાવ્યો અને અમને તમારી અરણી બનાવી દીધી. તું કોણ છે અને ક્યાં જાય છે? પોપટ અને મૈનાને જ્યારે પૂછવામાં આવ્યું કે, ઓ પંખીઓ, હું ગરીબ માણસ છું અને જતો હતો પૈસા કમાવવા માટે, હું થાકી ગયો હતો, તેથી હું આ વડના ઝાડની છાયામાં બેસી ગયો. ત્યારે મેં જોયું કે એક દુષ્ટ સાપ તમારા માળા પાસે જઈ રહ્યો હતો, મેં તેને મારી નાખ્યો. ત્યારે પોપટ અને મૈનાએ કહ્યું, ભાઈ, તમે અમારા પર બહુ ઉપકાર કર્યો છે. દુનિયાનું સૌથી મોટું સુખ બાળકોમાંથી મળે છે. બાળકોથી વધુ વહાલું કોઈ નથી. હવે તમે અમારા બાળકોની જિંદગી બચાવી છે, તેથી અમે તમારા બાળકોની ભૂખ સંતોષવા માંગીએ છીએ. અને મૈના, અમે પક્ષીઓ છીએ, અમે હંમેશા કિંમતી મોતી ખાઈએ છીએ અને અમે તમને કેટલાક મોતી આપીએ છીએ અને આજે તમે અહીં રહો અને લઈ જાઓ, અમારા બાળકોની સંભાળ રાખો. અમે તમને દરરોજ આ અમૂલ્ય મોતી આપતા રહીશું. પોપટ અને મૈનાની વાત સાંભળીને તે બિચારો ખુશ થઈ ગયો અને વિચાર્યું કે આ પૈસા મળશે તો બહાર કેમ જઈશું. પ્રિય ભક્તો, તે આગળ કહે છે કે શેઠજી, તે ગરીબ માણસ પોપટ પાસેથી મોતી લઈને બજારમાં ગયો અને તેણે તે ઝાડ નીચે એક ઝૂંપડી બનાવી અને પોપટ તેની સંભાળ લેવા લાગ્યો. મૈનાના બાળકો હવે પોપટ અને મૈના નિશ્ચિંત થઈ ગયા હતા. હવે તેઓ ખોરાકની શોધમાં તેમના માળાથી દૂર જતા હતા અને સાંજે તેઓ તેમના બાળકોને સુરક્ષિત જોઈને પાછા ફરતા હતા. તે ગરીબનો ખૂબ જ આભાર માન્યો અને તેને મોતી લાવીને આપતો હતો. આ રીતે પોપટ અને મૈનાનું કામ કરતા 2 મહિના નીકળી ગયા હતા. માયના પણ હવે મોટી થઈ ગઈ હતી. કહ્યું, હે ભાઈ, હવે તમે કોઈ ચિંતા કર્યા વગર તમારા ઘરે જાવ અને તમારા બાળકો સાથે રહો. હવે કોઈ ડર નથી. જો તમને ક્યારે મળવાનું મન થાય ત્યારે. ભક્તો આટલું કહીને પેલા ગરીબને ઘણા મોતી આપે છે. તેની પત્નીને મોતી મળી. તેણે પૂછ્યું, પતિ, તમે આ કિંમતી મોતી ક્યાંથી લાવ્યા છો? હું તેના માટે કામ કરતો હતો, તેણે જ મને આ કિંમતી મોતી આપ્યા છે. આ મોતી ખૂબ જ કિંમતી અને અમૂલ્ય છે. અમે અમારું ઘર મોટું કરીશું, અમારા બાળકોને સારા વસ્ત્રો આપીશું અને તમારા માટે પણ નવા આભૂષણો બનાવીશું.
પ્રિય ભક્તો, શેઠજી હવે તે માણસ તે મોતી વેચશે અને તે તેના ઘર માટે જરૂરી બધી વસ્તુઓ લાવ્યા અને તેનું નવું ઘર બનાવવાનું શરૂ કર્યું અને તે આરામદાયક જીવન જીવવા લાગ્યો. પ્રિય ભક્તો, તે શહેરના રાજા પ્રતાપસિંહ એ રાજાને જોવા માટે દૂર દૂરથી મોટા મોટા ડોક્ટરો આવ્યા અને રાજાની તબિયતમાં કોઈ સુધારો ન થયો ત્યારે એક વૈદ્યએ કહ્યું, રાજાને કહ્યું, મહારાજ, જો તમને પોપટના બાળકનું માંસ મળી જશે તો તમે કાયમ માટે સાજા થઈ જશો. આ રીતે રાજા પ્રતાપસિંહે તેમના રાજ્યમાં જાહેરાત કરી કે જે કોઈ તેને લાવે પોપટને સોનાના સિક્કા આપવામાં આવશે. ધીરે ધીરે આ સમાચાર સમગ્ર રાજ્યમાં ફેલાઈ ગયા, પરંતુ કોઈને પોપટ મળ્યો નહીં. તેના પડોશમાં ઘરની બાબતોની ચર્ચા થતી હતી. દરેક વાતવાતમાં એક સ્ત્રી ચોંકી ગઈ અને બોલી, બહેન, શું તમે જાણો છો કે રાજાએ પોપટ લાવવાનો આદેશ આપ્યો છે? સરળ કાર્ય. જ્યારે ગરીબ માણસની પત્નીએ સાંભળ્યું કે રાજા બીમાર છે અને તેણે જાહેરાત કરી હતી કે જે કોઈ તેને લાવશે તે પોપટનું બાળક લાવશે અને તેને સોનાના સિક્કાઓથી સમૃદ્ધ બનાવશે. આ સાંભળીને ગરીબ માણસની પત્નીએ કહ્યું, બહેનો, પોપટ લાવવામાં શું મોટી વાત છે? મારા પતિએ 2 મહિનાથી પોપટનું કામ કર્યું છે, તે એક નહીં પણ ઘણા પોપટ લઈને આવ્યા છે. અને ધીમે ધીમે આ સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા. માણસે તેને પોપટનું બચ્ચું લાવીને તેને આપવાનું કહ્યું, તેના બદલામાં તમે જે ઇનામ માગ્યું તે અમે આપીશું. તે સાંભળીને તે માણસ ડરી ગયો અને બોલ્યો, મહારાજ, તમે મારો જીવ લો પણ હું આપી શકતો નથી. એક બચ્ચા પોપટને લાવીને મેં તેનો જીવ બચાવ્યો હતો. તેના ઇનકાર પર રાજા પ્રતાપસિંહ ખૂબ ગુસ્સે થયા અને કહ્યું, જો તમે અમારી વાત ન સાંભળો તો તમે ના આપો, અમે તમારી પત્ની અને બાળકોને મારી નાખીશું. તો ભગવાન શિવના રૂપમાં સાધુ કહે છે કે જ્યારે તેના બાળકોની સુરક્ષાની વાત આવે છે ત્યારે તે સૌથી વધુ નિર્બળ બને છે. કંઈ પણ કરવા મજબૂર રાજાની વાત સાંભળીને તે બિચારો બહુ ગભરાઈ ગયો અને તેણે વિચાર્યું કે હવે કોઈક રીતે મારે બચ્ચું લાવીને રાજાને આપવું પડશે. તું શું કરે છે અને ક્યાં જાય છે એ વાત ધીરે ધીરે રાજા પ્રતાપસિંહ સુધી પહોંચી ગઈ અને મૈનાએ અમને ખાવા માટે નવું ઘર અને પહેરવા માટે સારા કપડાં આપ્યા છે. તમારા ઘર વિશેની કેટલીક બાબતો. સૌ પ્રથમ, તમારા ઘરમાં કેટલા પૈસા છે અને તમારી આવકનો સ્ત્રોત શું છે? પતિ પત્ની વચ્ચેના પ્રેમની વાત બહારના લોકોની સામે ન કરવી જોઈએ. ત્રીજું, પરસ્પર ઝઘડા, મતભેદ, માન અને અપમાનની વાત ક્યારે બીજાની સામે ન કરવી જોઈએ, નહીં તો લોકો આપણી ગુપ્ત વાતો જાણીને આપણી નબળાઈ સમજી જશે.
અને ચોથી વાત, તમારી કમજોરી બીજાની સામે ન જણાવો અને જે બાબતો તમારા પરિવાર પર દુઃખ લાવી શકે છે તે વાતને ક્યારે જાહેર ન કરવી જોઈએ. પત્નીને એવી વાતો ન કહો જેનાથી ઘરની ઇજ્જત નષ્ટ થાય, પરિવારમાં તકલીફ થાય, કોઈની જાનહાનિ થાય, પરિવારમાં વિભાજન થાય કે સંબંધો બગડે, કારણ કે એવું કહેવાય છે કે આવી વસ્તુઓ સ્ત્રીના ગર્ભમાં હોય છે. હવે તે બિચારો બોલ્યો, વહાલા, તમારી આ ભૂલ અમારા પરિવારને મૃત્યુના સંકટમાં મૂકી રહી છે. જો તમે આ વાત છુપાવી હોત તો આજે અમે અમારા ઘરમાં નિર્ભય થઈને સુખી જીવન જીવતા હોત. એક પોપટ છે, હું ચોક્કસ લાવીને રાજાને આપીશ, પણ આટલું કરીને હું પાપી કહેવાઈશ. જેમને મેં આટલા દિવસો સુધી સંભાળ્યા, જેમને મેં મૃત્યુથી બચાવ્યા, હવે કેવી રીતે થઈ શકે હું એમને મોતને ઘાટ ઉતારી દઉં? હવે વધુને વધુ લાચાર બનીને બિચારો જંગલ તરફ ચાલતો હતો, જ્યાં તે પોપટના બાળકોની સંભાળ રાખતો હતો. જ્યારે પોપટ અને મૈના અને જ્યારે તેમના બાળકોએ તે ગરીબ માણસને તેમની તરફ આવતો જોયો, ત્યારે તેઓ બની ગયા. પોતાના બાળકોને ખૂબ ખુશ જોઈને પોપટ અને મૈના કહેવા લાગ્યા, તમે આટલા ખુશ કેમ છો? તે તમારામાંથી કોઈને લઈ જશે અને તેનો જીવ બચાવશે. ત્યારે પોપટ બોલે છે, બાળકો, પણ એક વાત યાદ રાખજો, તમારામાંથી જે તેની સાથે જાય છે તે ક્યારેય પાછો નહીં આવે. તે નગરના રાજા પ્રિય ભક્તો માટે ખોરાક બની જશે. તો પોપટના બાળકોએ પૂછ્યું કે તમે કેમ કહો છો? આ પોપટે કહ્યું કે બાળકો, અહીંનો રાજા બીમાર પડ્યો છે અને વૈદ્યએ તેને પોપટના બાળકનું માંસ ખાવાનું કહ્યું છે, તેથી તમારામાંથી એક તે લેવા આવ્યો છે. જો તમારામાંથી કોઈ તેની સાથે જવા તૈયાર હોય તો તે જઈ શકે છે. તો એક બાળક કહેવા લાગ્યો, હે માતા પિતા, તે માણસે અમારો જીવ બચાવ્યો અને આજે તે માણસ ઘણી મુશ્કેલીમાં છે, તો આપણે પણ તેની મદદ કરવી જોઈએ. જો આપણે જીવ ગુમાવીએ તો પણ આપણે તેની સાથે ચોક્કસ જઈશું. અને પોપટ મૈનાને પોતાનું દુઃખ કહે છે, તમે સાથે જવા માટે તૈયાર છો? ભક્તો, હવે ગરીબ માણસ એક બાળક પોપટ સાથે પાછો આવે છે અને રાજાને પિંજરામાં બંધ કરી દે છે અને રાખવાનું કહે છે. તેનો સેવક કહે છે કે અમે સવારે તેનું માંસ ખાઈશું. હવે શું થાય છે કે રાજા પ્રતાપસિંહને એક પુત્ર હતો જે તે જાણતો ન હતો. તે જ જગ્યાએ તેના મિત્રો સાથે રમી રહ્યો હતો, જ્યાં રાજકુમારે એક સુંદર પોપટને પિંજરામાં બંધ જોયો. ત્યારે રાજકુમાર એક મિત્ર કહે, દોસ્ત, આ પક્ષીને બહાર કાઢ, એટલો સુંદર પોપટ છે પિંજરું. બાળક પોપટ ધીમે ધીમે રાજા સુધી પહોંચ્યું કે હવે તમારો જીવ બચાવવો ખૂબ મુશ્કેલ છે.
તેણે તરત જ રાજકુમારને બોલાવ્યો અને ગુસ્સામાં બોલ્યો, ઓ નિર્દોષ પુત્ર, તમે તે પોપટને કેમ છોડી દીધો? રાજકુમાર ખૂબ જ ગભરાઈ ગયો અને કહ્યું, પિતા, મને કેવી રીતે ખબર પડી કે તે ઉડી જશે? હું તેની સાથે રમવા માંગતો હતો. પુત્રના શબ્દોથી રાજા વધુ ગુસ્સે થઈ ગયો. હવે રાજાના સૈનિકો રાજકુમારને શહેરની સીમાની બહાર છોડી દે છે અને તેમને બધું જ કહે છે કે રાજાના પુત્રએ તેને મુક્ત કર્યો છે. પોપટ અને મૈનાએ જ્યારે પોતાના બાળકને જોયો ત્યારે કહ્યું, દીકરાના દીકરાએ તને છોડાવ્યો છે પણ પોતે મુશ્કેલીમાં છે. તેના દુષ્ટ પિતાએ તેને શહેરની બહાર કાઢી મૂક્યો છે. હવે તેના જીવનની જવાબદારી તારી માથે છે, તું જઈને મદદ કર તેને. પ્રિય ભક્તો, રાજકુમાર તેને જોતા જ તેને ઓળખે છે. રાજકુમાર કહે છે કે તમારા કારણે મારા પિતાએ મને બહાર કાઢ્યો હતો. હવે તું મને કહે કે મારે શું કરવું જોઈએ, હું ક્યાં જાઉં? પોપટ કહે, તું ચિંતા ના કર, તે મારો જીવ બચાવ્યો હતો, તેથી હું તારી મદદ કરવા આવ્યો છું. હવે હું તારી સાથે રહીશ. સુખ અને દુઃખ. હવે રાજકુમાર ખુશ થઈ ગયો કારણ કે તેને ઓછામાં ઓછો એક સાથી મળી ગયો હતો. હવે પોપટ અને રાજકુમાર બંને ફરતા ફરતા એક સુંદર બગીચામાં પહોંચ્યા. આ જ બગીચામાં રાજાની પુત્રી પણ તેના મિત્રો સાથે ફરવા આવતી હતી, જેનું નામ રૂપમતી હતું. રાજકુમાર અને પોપટ બગીચામાં બેઠા હતા ત્યારે રાજાની પુત્રી રૂપમતી તેના મિત્રો સાથે બગીચામાં આવી હતી. આ જોઈને રાજકુમારી રાજકુમારીની સામે સંતાઈ જાય છે. સુંદર પોપટ તેને પકડી શકતો નથી. રાજકુમારીને હવે એક ક્ષણ પણ સારું લાગતું ન હતું. તેણીએ કહ્યું, મિત્ર, તું મને તે રાજકુમારી સાથે પરિચય કરાવે છે. હું હવે તેના વિના જીવી શકીશ નહીં. હા પ્રિય ભક્તો, હવે પોપટ રાજકુમારી રૂપમતી પાસે જાય છે. રાજકુમારીના મહેલની ચારે બાજુ સૈનિકો તૈનાત હતા, પરંતુ પોપટ ઉપરથી ઉડીને રાજકુમારીના ઓરડાની બહાર બેસી જાય છે અને પોપટ ત્યાંથી આખું દ્રશ્ય જુએ છે અને રાજકુમારને કહે છે કે મહેલમાં જવું અને તેને મળવું ખૂબ જ જરૂરી છે. રાજકુમારી, તે મુશ્કેલ છે. પોપટ કહે છે, તમે એક કામ કરો, મને તમારો રૂમાલ આપો, હું આજે તમારો રૂમાલ રાજકુમારીને આપીશ. અને પ્રિય ભક્તો, હવે રાત્રે પોપટ રાજકુમારનો રૂમાલ લઈ જાય છે. રાજકુમારી અને રાજકુમારીની ચુનરી પોતાની સાથે લઈ જાય છે.
જ્યારે રાજકુમારી રૂપમતી જાગી જાય છે ત્યારે તેણે જોયું કે તેની ચુનરી ગાયબ છે અને રાજકુમારી તરત જ સમજી જાય છે કે કોઈ વ્યક્તિ રાત્રે તેના રૂમમાં આવ્યો હતો. તેણીએ જોયું કે તેની ચુનરી ગુમ છે અને તેની જગ્યાએ એક રૂમાલ છે. રાજકુમારી ખૂબ જ ચિંતિત થઈ ગઈ છે અને તે તેના સૈનિકોને પૂછે છે કે જેઓ તેની પાસે આવ્યા હતા. હવે રાજકુમારીના રૂમની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આગલી રાત્રે પોપટ રાજકુમારીના રૂમમાં જાય છે અને બીજા દિવસે રાજકુમારી જાગીને પત્ર વાંચે છે. લખેલું છે કે પ્રિન્સેસ, જ્યારથી મેં તને જોયો છે ત્યારથી હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું, તો તું તારા બગીચામાં આવીશ અને હવે હું તને ત્યાં મળીશ. તે તેના મિત્રો સાથે બગીચામાં જાય છે, પરંતુ તે ત્યાં કોઈ માણસને જોતો નથી. માત્ર તે જ પોપટ તેની આસપાસ ફરે છે જેને તેણે તે દિવસે જોયો હતો. તમે જોઈ રહ્યા છો, પણ પહેલા તમે મને વચન આપો કે તમે મારા મિત્રને બંદી બનાવીને નહીં રાખશો. તે જ છે જે આટલા કડક રક્ષક હોવા છતાં તેના મિત્ર રાજકુમારને બોલાવે છે. રાજકુમારી અને તેના સુંદર ચહેરાને ખૂબ ધ્યાનથી જોવા લાગે છે. તમે કોણ છો અને આટલા કડક રક્ષક પછી પણ તે રાજકુમાર પાસે કેવી રીતે પહોંચ્યો? તેણે કહ્યું, પ્રિય, જ્યારે હૃદયમાં પ્રેમ છે, જ્યારેથી મેં તમને જોયા છે ત્યારથી હું તમને પ્રેમ કરવા લાગ્યો છું. અને રાજકુમારીએ પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? રાજકુમારની વાર્તા સાંભળીને રાજકુમારીને તેના પ્રત્યે સહાનુભૂતિ થવા લાગી. એક દિવસ રાજકુમારીએ કહ્યું, રાજકુમાર, મારા પિતા મારા લગ્ન તમારી સાથે ક્યારે નહીં કરે, તેથી હું તમારી સાથે ભાગી જાઉં છું અને બીજી કોઈ જગ્યાએ જઈને લગ્ન કરીને ખુશીથી જીવીશું. પ્રિય ભક્તો, હવે એવું જ થાય છે. રાજકુમારી તે રાજકુમાર સાથે ઘોડા પર બેસીને ભાગી જાય છે અને લાંબા અંતરે જઈને તેઓ એક ઝૂંપડી બાંધે છે અને લગ્ન કર્યા પછી બંને સાથે રહેવામાં ઘણો સમય પસાર થાય છે. પોપટ પણ તેમની સાથે રહે છે. ભગવાન શિવ એક સાધુના રૂપમાં કહે છે. તે જ રાજકુમારની ઝૂંપડીમાં આગ લાગે છે અને તે જ આગને બુઝાવવાની કોશિશ કરે છે. પોપટ બોલ્યો, હવે તું તારા ઘરે જા. હવે તારા પપ્પાનો ગુસ્સો પણ શાંત થઈ ગયો હશે. હવે તારા પિતા તને તેની વહુ સાથે જોઈને કંઈ નહીં કહે.
તે તમને માફ કરશે. મારી એક પાંખ બળી ગઈ છે, હવે હું ઉડી શકતો નથી, તેથી હું થોડા દિવસો માટે અહીં રહીશ અને જ્યારે મારી પાંખો ફરી ઉગે છે ત્યારે હું ચોક્કસપણે તમને મળવા આવીશ. આ રીતે રાજકુમાર અને તેની પત્ની બંને તેમના શહેર તરફ રવાના થયા. તે નદીમાં એક નાવિક તેની પત્નીને લઈને બેસી ગયો. હોડી નદીની વચ્ચે પહોંચતા જ રાજકુમાર જુએ છે કે એક ઉંદર વારંવાર હોડી પર ચઢી જાય છે, પરંતુ નાવિક તેને ઘણી વખત નદીમાં ફેંકી દે છે. નાવિકને આ ગરીબ ઉંદર પાણીમાં ડૂબીને મરી જશે, તે પોતાનો જીવ બચાવવા આ હોડી પર ચઢી રહ્યો છે. જ્યારે રાજકુમારે નાવિકને કહ્યું, આ ઉંદરને ચડાવી દો. રાજકુમારની સલાહથી નાવિકે ઉંદરને હોડીની અંદર જવા દીધો અને થોડીવાર પછી તેણે જોયું કે પ્રિય ભક્તો ધીમે ધીમે પાણી આવવા લાગ્યા. એ જ ઉંદરે હોડીમાં કાણું પાડીને બોટમાં પાણી ભરવાનું શરૂ કર્યું. ત્યારે હોડી સંપૂર્ણ રીતે ડૂબવા લાગી. રાજકુમારી અને રાજકુમાર પાણીમાં વહેવા લાગ્યા. રાજકુમારી ખૂબ દૂર સુધી પહોંચી ગઈ અને રાજકુમારી રૂપમતી પણ એ જ પાણીમાં વહેતી થઈ અને રાજાના બગીચામાં પહોંચી. ત્યારે રાજકુમારીને પડેલી જોઈ નદીના કિનારે બેભાન અવસ્થામાં જઈને રાજાને જાણ કરે છે. જ્યારે રાજા સુંદર છોકરીને જુએ છે ત્યારે તે તેના પર મોહિત થઈ જાય છે અને સુંદર રાજકુમારીને જોઈને તેને પોતાના મહેલમાં લઈ જાય છે અને રાજ્ય દ્વારા તેની સારવાર કરાવે છે. થોડા દિવસો પછી જ્યારે રાજકુમારી સ્વસ્થ થઈ ગઈ ત્યારે તેણે જોયું કે રાજા તેની નજીક ઊભો હતો. રાજાએ પહેલાથી જ રાજકુમારી રૂપમતી સાથે લગ્ન કરવા માંગતા હતા. હે રાજકુમારી, હવે તું અમારી પત્ની બનીને રાજમહેલોમાં ખૂબ જ બુદ્ધિશાળી હતી. આ સમયે રાજા તેની સાથે લગ્ન કરવા માટે દબાણ કરશે, તેથી તેણે રાજાને થોડો સમય માંગ્યો. રૂપમતીએ કહ્યું, રાજા, તમે થોડા દિવસ રહો, પછી હું તમારી સાથે લગ્ન કરીશ. એ જ રાજાના મહેલમાં અને ગરીબ અને નિઃસહાય ભક્તોને ભોજન આપવાનું શરૂ કર્યું. હવે શું થાય છે કે તેનો પતિ, એક રાજકુમાર, તે ગરીબ સાથી અહીંતહીં મુશ્કેલીમાં ભટકતો ત્યાં જ ખોરાકની શોધમાં પહોંચે છે જ્યાં રાજકુમારી ગરીબોને ભોજન કરાવતી હતી. તે રાજકુમારે તેને જોતા જ તેને ઓળખી લીધો અને રાજકુમારીએ રાજકુમારને એકાંતમાં બોલાવી સમગ્ર વાત કહી. તેણે કહ્યું, હે ભગવાન, તમે અહીં આરામથી રહો અને જ્યારે અમને તક મળશે ત્યારે અમે અહીંથી ભાગી જઈશું. રાજકુમાર તેની સાથે રાજી થઈ ગયો અને રાજાનો દાસ બનીને રહેવા લાગ્યો. તેણે રાજકુમારી રૂપમતીને મદદ કરવાનું શરૂ કર્યું અને ગરીબોને ભોજન પીરસ્યું, પણ રાજાને ખબર ન હતી કે રાજકુમાર તેનો પતિ છે અને રાજા તેને પોતાનો નોકર માને છે. પ્રિય ભક્તો, આ રીતે રાજકુમારી રૂપમતીએ એક દિવસ રાજકુમારીના ઘરે અનાજ ખવડાવ્યું. જ્યારે તે પક્ષીઓને ખવડાવવા આવ્યો ત્યારે તેણે રાજકુમારને ઓળખી કાઢ્યો અને રાજકુમારી રૂપમતીએ પોપટને જોયો ત્યારે તેણે પોપટને આખી વાત કહી અને રાજાને પણ ખબર ન હતી કે તેઓ પતિ પત્ની છે. હે રાજકુમાર, આજે રાત્રે બધા રાજાના સૈનિકો સૂઈ જશે, પછી અમે તમને અહીંથી તમારા પિતાના ઘરે લઈ જઈશું. જ્યારે રાત પડી ત્યારે બધા સૈનિકો સૂઈ ગયા. તે જ સમયે રાજકુમારી અને રાજકુમાર તેના પિતા પ્રતાપસિંહના રાજમાં પહોંચ્યા તેની સાથે અને તેના પિતા પાસે ગયા. રાજકુમારના પિતાને તેના કૃત્યોનો પસ્તાવો થયો કે તેણે તેના પુત્રને ઘણી ખરાબ પરિસ્થિતિ ઊભી કરી. રાજકુમારે કહ્યું, હે પિતાજી, તમે જે પોપટને મારીને ખાવા માંગતા હતા તેણે મારો જીવ બચાવ્યો હતો અને રાજકુમારના મુખમાંથી પોપટની વાત સાંભળીને મને મુક્ત કર્યો હતો. ખુશ થયા અને તે જ દિવસથી રાજાએ પ્રતિજ્ઞા લીધી કે આજથી આપણા રાજ્યમાં કોઈ પણ પ્રાણી કે પક્ષીને મારશે નહીં અને દરેક વ્યક્તિને ખોરાક આપશે. પ્રિય ભક્તો, સંન્યાસીએ આ વાર્તા શેઠજીને સંભળાવી અને કહ્યું કે શેઠજીએ આ રીતે જોયું, આ કેટલીક વાતો જીવનમાં ગંભીર મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી આ વાતો કોઈને ન કહેવી જોઈએ. જેમ કે તમે તમારી પત્નીને કહ્યું કે તમે કેવી રીતે પૈસા કમાવો છો અને આજે તમારો વ્યવસાય જોખમમાં છે. શેઠજીને તેમની ભૂલનો અહેસાસ થવો જોઈએ. આવું થાય છે અને તે તેની પત્નીને સમજાવે છે કે તમે આ વાતો કોઈને ન કહેશો. તો ભગવાન શિવ કહે છે કે હે દેવી, જો આ વિડિયો બોલતી વખતે કોઈ ભૂલ થઈ હોય તો હું તમને બધાની માફી માંગુ છું. જો તમે સાચા શિવ ભક્ત હોવ તો આ વિડિયો ગમ્યો જ હશે અને વિડિયોને લાઈક કરો અને કોમેન્ટમાં har har Mahadev લખો.